પ્રમુખ રહી ચૂક્યા છે. સાથે સાથે આપણી વચ્ચે ઉપસ્થિત છે પ્રદેશમાંથી બે આપણા બે મંડળના પ્રમુખ શ્રી ધીરેનભાઈ અને વિરાટભાઈ. અહીં હું નડિયાદ મંડળ વતી આપ સૌ હું મહાનુભાવોને કહીશ કે તમે દીપ પ્રાગટ્ય માટે આપણે આગળ આવીએ.
आरोग्यं धनसम्पदः शुभं कुरु त्वं कल्याण।
મેં પહેલા પણ કહ્યું એમ, આ એક મહત્વના પ્રદેશમાં કામ કરી ચૂક્યો છું ને જેઓ પ્રશિક્ષણ સેલના કન્વીનર રહ્યા છે ખૂબ લાંબા સમયથી, એ પણ એ આપણા વડોદરા જિલ્લાના.
એક રાષ્ટ્ર એક ચૂંટણી, વન નેશન વન ધર્મજ ગામના વતની છે. ગુજરાત પ્રદેશમાં અને આજુ
સંસ્કૃતિ લઈને પ્રદેશમાં જાય ને ત્યારે રાષ્ટ્રની વાત પહોંચાડતો હોય. આપણે તો ચરોતરના લોકો છીએ. સંસ્કૃતિ, વિરાસત અને આપણા સ્વભાવને દર્શાવતો શબ્દ એ રાષ્ટ્ર. અનેક આક્રમણો થયા. આપણે ત્યાં શક આયા, હુણ આયા, મોગલો આયા.
નડિયાદ વિધાનસભાના યજમાન પદે આજે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન થયું છે. વન નેશન વન ઇલેક્શન આ બિલ જ્યારે લોકસભામાં વિચારાધીન છે ત્યારે નરેન્દ્રભાઈ અને એનડીએ સરકારનો એક વિચાર છે કે આ રાષ્ટ્રના હિતમાં ખોટા ખર્ચાથી બચી, વૈમનસ્યથી બચી અને એક સારી ચૂંટણી થાય અને દેશમાં વારે વારે આવતી ચૂંટણીઓ સારી અને 5 વર્ષે એક જ ચૂંટણી થાય તો લોકોને પણ સરળતા રહે, વહીવટી કામોમાં પણ સરળતા રહે અને લોકોની તકલીફો ઓછી થાય, ખર્ચ પણ બચે એવા આશયથી એક સુંદર કાર્યક્રમ થયો છે. પ્રબુદ્ધ નાગરિકોના માધ્યમથી આ વાત જન જન સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ છે, જેના કારણે એક એવું જનાંદોલન થાય અને મહત્તમ લોકો આ બિલના ટેકામાં આગળ આવે અને આ બિલ વહેલી તકે કાયદો બને. એ આ દેશના પણ ભલામાં છે, લોકોના પણ ભલામાં છે અને આમ કરવાથી ખર્ચ ઘટવાની સાથે સાથે મતદાન વધશે તો લોકશાહી વધારે પરિપક્વ બનશે અને સાચા અર્થમાં લોકો.